ડીસામાં શ્રી ક્રિષ્ના પાર્ક સોસાયટી ખાતે ભવ્ય સંસ્કાર કેન્દ્ર દ્વારા જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી. ડીસાની શ્રી ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં આવેલ બાળ સંસ્કાર કેન્દ્ર દ્વારા તાજેતરમાં જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળકોએ રાધાકૃષ્ણ, સીતારામ અને અન્ય પૌરાણિક પાત્રોના વિવિધ સ્વરૂપો ધારણ કરી સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે મટકીફોડ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બાળ રાધા, બાળ કૃષ્ણ, માધવી માધવ, ભાર્ગવી શ્રીનિવાસ, સીતારામ અને મનમોહન કિશોરી જેવા સ્વરૂપોમાં સજ્જ થઈ બાળકોએ પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. આ સમગ્ર આયોજન શ્રીમાળી હર્ષિદાબેન મહેશભાઈ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 30થી 50 જેટલા બાળકોએ આનંદ માણ્યો હતો. બાળકોની સાથે સાથે સોસાયટીના તમામ રહેવાસીઓએ પણ આ મનોરમ્ય કાર્યક્રમનો ભરપૂર આનંદ ઉઠાવ્યો હતો અને બાળકોના ઉત્સાહને વધાવ્યો હતો. આ ઉજવણીથી સોસાયટીમાં તહેવારનો માહોલ જીવંત બન્યો હતો.